જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. વિડીયો પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો તથા મિત્રોને ખાસ વિડીયો શેર કરી દેજો. આજે વાત કરીએ પોલીસ ભરતીના જે પ્રશ્નો યુટ્યુબ પર કોમેન્ટ આવી છે તેની, તો વિડીયો પર બન્યા રહેજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ઓકે, તો ચાલો પ્રશ્નની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે કે એપ્રિલ મહિનામાં મેં ફોર્મ ભર્યું તેમાં ભૂલ હતી એટલે બીજી વાર ફોર્મ એપ્રિલ મહિનામાં જ ભર્યું, તો હવે મારે આગળ શું પ્રોસેસ કરવાની? તો તમારે કંઈ પ્રોસેસ પ્રોસેસ કરવાની નથી. સંમતિપત્ર આવે ત્યારે સંમતિપત્ર ભરી દેવાનું છે. આ જે ફોર્મ ભરીને મોકલવાનું છે એ ભરવાનું નથી. ઓકે, તો તમે એપ્રિલ એપ્રિલ મહિનામાં ફોર્મ ભર્યું હોય ને ફરીથી સપ્ટેમ્બર મહિનામાં એમાં જ અરજી કરી હોય તો તમારે એ ફોર્મ ભરીને મોકલવાનું છે, બાકી ફોર્મ ભરવાનું નથી. ઓકે, બીજો પ્રશ્ન છે કે એપ્રિલમાં ફોર્મ ભર્યો તો પણ એમાં ભૂલ છે, તો ભાઈ તમે બીજું ફોર્મ નહીં ભરતા, નકર રિજેક્ટ થશે. ભાઈ ચોખ્ખી ના પાડી છે કે એપ્રિલ મહિનામાં ફોર્મ ભર્યું હોય એ સપ્ટેમ્બર મહિનામાં ફોર્મ ના ભરતા. ઓકે, ભૂલ નાની મોટી હોય તો હાલશે, પણ એમાં તમે બીજું ફોર્મ ન ભરતા. ઓકે, ખાલી અરજી સિવાય સ્વીકારી હોય, કન્ફર્મેશન નંબર થયું હોય તો ફોર્મ ભરવું પડે. કન્ફર્મેશન નંબર તમારે આવી જાય એટલે તમારું ફોર્મ ભરાઈ ગયું કહેવાય. ઓકે, એટલે નવું ફોર્મ ન ભરતા. સંમતિપત્ર કઈ રીતે ચાલુ થવાનું? સંમતિપત્ર ઓજસ ઉપર ઓનલાઈન આવશે, જેમ ફોર્મ ભર્યું છે એ પ્રમાણે જ હોય છે. એમાં ખાલી કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખી અને ઓકે કરવાનું હોય છે, બીજી કાંઈ લાંબી પ્રોસેસ હોતી નથી. એની વાર છે હજી. ઓકે, મેં બે વખત અરજી કરેલી છે, તો હું પેલું જે ફોર્મ ભર્યું તેની ડિટેલ નાખું ને જે ફોર્મમાં ભૂલ હતી એ? ભાઈ તમારે જગદીશભાઈ કાંઈ એમાં ભરવાનું નથી. તમે જો એપ્રિલ મહિનામાં ફોર્મ ભર્યું હોય ને પાછું સપ્ટેમ્બર મહિનામાં ફોર્મ ભર્યું હોય તો અને તો જ તમારે અરજી ફોર્મ ફરીથી મોકલવાનું છે. બાકી તમે એપ્રિલમાં બે બેથી ત્રણ વધારે મતલબ અરજી કરી હોય તો તમારે એ ફોર્મ મોકલવાનું નથી. ઓકે, અને સપ્ટેમ્બરમાં પણ તમે એમ કર્યું હોય, બે ત્રણ અરજી કરી હોય ભૂલમાં તો હાલશે, પણ તમે એપ્રિલમાં ફોર્મ ભર્યું હોય અને સપ્ટેમ્બરમાં ફોર્મ ભર્યું હોય તો તમારે અરજી કરવી પડશે. ભાઈ ભૂલ સુધારવામાં એપ્રિલમાં બીજી વખત અરજી કરી, ઓકે, તો વાંધો નહીં, તો તમારે કંઈ કરવાનું નથી, ખાલી સંમતિપત્ર ભરવાનું આવશે. સર ફીના લીધે ફોર્મ રિજેક્ટ થયું હોય તો નવું ભરી દેજો ભાઈ સપ્ટેમ્બરમાં. એપ્રિલ મહિનામાં ફીના લીધે રિજેક્ટ થયું હોય તો અત્યારે તમે ફોર્મ ભરી દેજો. એપ્રિલ મહિનામાં જ અરજી કન્ફર્મ કરી છે, અત્યારે કોઈ પણ અરજી કરી નથી, પણ એપ્રિલમાં એક અરજીમાં ભૂલના કારણે બીજી કન્ફર્મ કરી હોય તો હાલે, તો વાંધો નહીં. ઓકે, ફોર્મ ભરી દીધા પછી રજિસ્ટ્રેશન કર્યું હોય તો પાછું ફોર્મ ભરવું પડે? ના ના, એવી કંઈ જરૂરત નથી. તમારો કન્ફર્મેશન નંબર આવી ગયો એટલે વાંધો નહીં, પછી તમે રજિસ્ટ્રેશન નવું કરો તો કંઈ વાંધો નહીં. ઓકે સર, મેં એપ્રિલ મહિનામાં બે વાર ફોર્મ ભર્યા હતા. હાલો આવી ગયું છે. એપ્રિલ મહિનામાં બે વખત. આ ભાઈએ બહુ પ્રશ્ન એકને એક લખ્યો છે. એપ્રિલ મહિનામાં જ અરજી કન્ફર્મ કર્યા પછી બીજી અરજી ફોર્મ ભર્યા હોય તો આ પત્ર ના તો નહીં મોકલવાનું.
એપ્રિલ મહિનામાં પીએસઆઈ અને લોકરક્ષક બોથ કેડરમાં ફોર્મ ભરેલ છે, પરંતુ તેમાં જૂનો ફોટો હોવાથી હાલ અત્યારે પી ફરીથી પીએસઆઈ અને લોકરક્ષક બોથ કેડરમાં ફોર્મ ભરેલ છે. હા, તમારે ભાઈ અરજી ફોર્મ ભરી અને કેન્સલ કરાવવું પડશે, નહીં હાલે. તમારે જૂનો ફોટો હોય તો જૂનો ફોટો રહેવા દો. જૂની અરજી જે એપ્રિલ મહિનાની જ માન્ય ગણાશે. તમે નવું ફોર્મ બોથમાં ભર્યું હોય તો તમે આ જે અરજી ફોર્મ છે એ ભરીને મોકલી દો. એપ્રિલ મહિનાની ડિટેલ અને સપ્ટેમ્બર મહિનાની ડિટેલ ભરીને મોકલી દો. તમારે આ ફોર્મ કેન્સલ કરાવવું પડશે. ઓકે ઓકે તમે એમ કહેશો કે અરજી કરવી જોઈએ કે નહીં? ભાઈ નહીં, તમે અરજી નવી નહીં કરતા. ઓકે, તમે એપ્રિલ મહિનામાં ભલે ફોર્મ ભર્યું હોય, જૂનો ભલે ફોટો હોય, એને એ રહેવા દેજો. એવા ભાઈ નાની નાની ભૂલમાં તમે નવા નવા ફોર્મ ન ભરો, એવું બધું હાલે. તમે મહેનત કરો, ભલે જૂનો ફોટો હોય. સર, મેં એપ્રિલમાં ફોર્મ ભર્યો તો પણ એમાં ભૂલ છે, તો હવે અત્યારે બીજી વખત ફોર્મ ભરી શકું કે નહીં? ના, નવું ફોર્મ ન ભરતા કે રિજેક્ટ રિજેક્ટ થશે. સર, મેં પહેલાં ભરતી જ્યારે એપ્રિલમાં ભરતી બહાર પડી ત્યારે મેં બે ફોર્મ ભર્યા હતા, તો વાંધો નહીં, હાલે. ઓકે, પણ સપ્ટેમ્બરમાં ફોર્મ ન ભરતા. મેં એપ્રિલમાં લોકરક્ષક ફોર્મ ભર્યું, એમાં ધોરણના ટકા વધારે. હાલે હાલે, એમાં કાંઈ વાંધો નહીં, બરોબર, એમાં કાંઈ વાંધો નહીં, નવું ફોર્મ ન ભરતા. સર, કેન્સલ કરવાની છે તો તે જ મોકલવાની છે કે એપ્રિલની? એપ્રિલની પણ મોકલવાની કે અમે ભાઈ એપ્રિલ મહિનામાં આ અરજી કરી હતી ને ફરીથી સપ્ટેમ્બરમાં આ અરજી કરી છે, એટલે એપ્રિલની રહેશે ને સપ્ટેમ્બરની કેન્સલ થઈ જશે. ઓકે સર, ઓગણત્રીસ સર મેં ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે બે ફોર્મ ભર્યા છ છે ત્યારે તો મારે કાંઈ કરવાનું કે નહીં? હાલે હાલે, એમાં કાંઈ વાંધો નહીં ભાઈ. તો તમારે ફોર્મ નથી ભરીને મોકલવાનું. એપ્રિલમાં અને સપ્ટેમ્બરમાં ફોર્મ ભર્યું હોય તો મોકલવાનું છે. સર, મેં ન્યૂ ફોર્મ નથી ભર્યું પણ એપ્લાય વિથ ઓટીઆર સાથે સુધારો કરેલ છે. એપ્લાય વિથ ઓટીઆર સાથે તો સુધારો ન થાય ને દોસ્ત. એકવાર તમે ફોર્મ ભરો અને ફોર્મ કન્ફર્મ થઈ જાય, કન્ફર્મેશન નંબર આવી જાય, પછી તમે એમાં સુધારો ન કરી શકો. તમે જે કરો છો એ શું કહેવાય, ઓજસમાં જે વન ટાઈમ રજિસ્ટ્રેશન કર્યું હોય એમાં સુધારો થાય, બરોબર? જે તમે ફોર્મ ભરાઈ ગયું એમાં સુધારો ન થાય, પણ એમાં સુધારો કર્યો હોય તો વાંધો નહીં ઓટીઆર સાથે કરીને, બરોબર? કેમ કે નવા ફોર્મમાં કંઈ સુધારો ન થાય. મેં એપ્રિલમાં બે વાર અરજી કરેલ છે, તો ફર્સ્ટ અરજી કેન્સલ કરવા માટે ફોર્મ ભરવું પડશે કે નહીં? ના ના, તમારે એમાં જરૂર ફોર્મ ભરવાની જરૂર નથી. ઓકે, એમાં હાલ છે, ખાલી સંમતિપત્ર ભરવાનું થશે. મેં એપ્રિલમાં ત્રણ ફોર્મ ભરેલ છે તો મોકલવાનું નહીં? તમારે મોકલવાનું નથી. ખાલી સંમતિપત્ર લાસ્ટવાળાની ભરવાની થશે કે મારે આ ફોર્મ રાખવાનું છે એમ. હાલો, તો હવે એટલા પ્રશ્નો લઈ લીધા, પાંચ મિનિટનો વીડિયો થઈ ગયો છે. વીડિયો આખો જોજો અને ખાસ મિત્રોને શેર કરજો. ઓકે, ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, વંદે માતરમ.